નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પાસેના થુવાવી ગામની વસાહતમાં ખેતરમાં અગિયાર લોકો ફસાયા હતા, જે પૈકી છ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ડભોઇ દેવ અને ઢાઢર નદીના પૂરના કારણે અગિયાર લોકો ખેતરમાં ફસાયા હતા, જે પૈકી ચાર મહિલા અને બે બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ચાંદોદ સ્થાનિક નાવિકોની મદદથી છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. નાયબ કલેક્ટર અને મામલતદાર સહિત ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચ્યા. વધુ પાંચ લોકોને રેસ્ક્યુ કરવા પુનઃ બોટ મોકલવામાં આવી.
ચાણોદ નાવિક શ્રમજીવી મંડળ તરફથી આવ્યા છે. અમને મામલતદાર સાહેબનો ફોન આવ્યો હતો એટલે અમે અહીંયા રેસ્ક્યુ માટે આવ્યા છે. આપણે વડોદરાના થુવાવી પાસે અંબાવ વસાહતમાં અમુક લોકો પ- પાણીમાં ફસાયા છે એવો ફોન આવ્યો, એને લીધે અમે બચાવવા આવેલા. તો અમને એક ફાઈબરની બોટ આપવામાં આવેલી, જેને લઈને અમે ગયેલા બચાવવા માટે. તો અમને બચાવીને જઈને આવતા સાતથી આઠ કલાક જેવું થયું છે અને એ ઘણું બધું એવું પાણી છે અને જારી ઝાખડા છે. એ લોકોની પરિસ્થિતિ બહુ દયનીય છે. પતરા પર બેઠા છે પોતાના ઢોર ઢા- આ બકરીને બધું લઈને. એમાંથી અમે છ જણને અત્યારે બચાવીને લઈને આવ્યા છે, જેમાં ચાર બહેનો છે અને બે નાના બાળકો છે. હજુ અહીંયા બીજા પાંચ જણ છે ફસાયેલા, જેને ફરી લેવા જઈએ છીએ અમે.